મોડાસા સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા યોજાઈ. અરવલ્લી જિલ્લામાં બસો પચાસ પરીક્ષા કેન્દ્રો પર પંદર હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ગાયત્રી પરિવાર જનસમાજને યોગ્ય રાહ ચીંધવા અનેક રચનાત્મક, સુધારાત્મક તેમજ સાધનાત્મક આંદોલનો ચલાવે છે. વિદ્યાર્થીઓને પશ્ચિમી જીવનશૈલીની અસરથી બચાવવા ભારતીય સંસ્કૃતિના જ્ઞાનના વિસ્તાર માટે સતત પ્રયાસ કરવામાં આવે છે. ગાયત્રી પરિવાર અરવલ્લી જિલ્લાના સંયોજક હરેશભાઈ કંસારાએ જણાવ્યા અનુસાર, ગાયત્રી પરિવારના મુખ્યાલય શાંતિકુંજ હરિદ્વાર દ્વારા વર્ષ બે હજાર એકથી ભારતભરમાં બાવીસ રાજ્યોમાં કુલ અગિયાર અલગ અલગ ભાષાઓમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન કરાઈ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિના જ્ઞાન અંતર્ગત ધોરણ પાંચથી કોલેજ સુધી અલગ અલગ પુસ્તકોનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીના જીવનમાં બાળકો આપણી સંસ્કૃતિના જ્ઞાનથી વંચિત ના રહે. આ અભ્યાસક્રમ સંદર્ભે દર વર્ષે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન થાય છે. આ પરીક્ષા આયોજન માટે દરેક સ્કૂલોના આચાર્ય તથા શિક્ષકો નિઃશુલ્ક સેવા સહકાર આપી રહ્યા છે. એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારે આ પરીક્ષાનું આયોજન થયું હતું, જેમાં મોડાસા, બાયડ, ધનસુરા, ભિલોડા, મેઘરજ સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં બસો પચાસ સેન્ટરો પર આ પરીક્ષા લેવાઈ, જેમાં પંદર હજાર વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. Bureau report, Jyotika Kharadi, Aravalli.